હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? આશા કરે કે તમે બધા એકદમ મજા, મસ્ત, સ્વસ્થ હશો ભાઈ. તો આપણો આજે ભાઈ એક હે તો આપણો ભાઈ આજે બ્લોગ છે ને ભાઈ, એક મહિના પછી ભાઈ બનતો છે ભાઈ. તો આ જો ગાંડી આવી ગઈ ભાઈ. આજે યાર આપણા મરચાં તો બધા એ થઈ ગયા, પાકીને બધા એ થઈ ગયા યાર. આપણે યાર એક મહિના પછી આજે અહીંનું વાતાવરણ જોઈને મમ્મી લોકો એ ત્યાં શું કરતા છે તે જરાક અમે લેટ એમ કે આવ્યા તો આટલા વાર એમ કે હું કે આજે કેટલા વાગ્યા? 10 વાગે અમે આવ્યા. મમ્મી લોકો સવારના જ આવી ગયા. અને આજુ ભાઈ આપણું બધું ભાત બીત બધું ઝપેટાઈ ગયું છે. જો ને ભાત પપ્પા લોકોએ ઘેરે મૂકી દીધું. અને હવે મમ્મી લોકો આ બાજુ શું કરતા છે જોઈએ. આ નીચે ગાયના માટે બાજરી કે હું તે બાજરો કરેલો છે. આ જો પેલામાં જુવાર છે. મમ્મી લોકો શું કરતા છે આપણે ભાઈ જોઈએ. શું કરે તમે લોકો? હે એ તો ટાઈમ લાગે જ ને. હું થોડા વાર શું કરે બનાવવાનું, બાસના ઘસવાનું, વાસણ માંજવા નહીં કરવાનું, તે કરવાનું. આજે ભાઈ મમ્મી લોકો કંઈ તોડતા છે ભાઈ.
હે પાપડી.
આજો ભાઈ પાપડી છે. હાંજે આપણે ઉબાડીઓ કરીએ, લઈ લઈએ. હે હા, તોડી લઉં બધી. તો જાઓ બધા કેટલી તોડી? અહીંયા મૂકી છે ભાઈ. એ જો પપ્પાએ ખભા પર કરાડી મૂકીને ભાઈ. દાદા લોકો ને આવેલા કે? આજે ભાઈ તુવેર એક વાર તો દાદી લોકો ખાઈ લીધી. હવે આજે ના બીજી વાર ખાવાના પાછા ફૂલ આવી ગયા. હજુ જરાક પાણી એ કરું ને એટલું. ને આ બાજરી જો ભાઈ, બાજરી એટલું મસ્ત દેખાય કે. ચાલો ફટાફટ જમી લઈએ. ચાલ ચાલ. આજે ભાઈ પપ્પાએ કરાડી કેવી ખબર મૂકી છે. તો ફાઇનલ મિત્રો આપણે ભાઈ જમીને આવી ગયા છે. આવજો ભાઈ કેરી જોવા માટે. આજે ભાઈ કેરી લાગવાની તૈયારી જ ભાઈ. આજે આ કોમળો છે, હમણાં નીકળતું છે. પેલાને બાકી છે, આને હો નીકળી ગયો છે. જો અહીંયા ભાઈ, ઓ કેરી લાગી ગઈ યાર. આજો આજો ભાઈ એટલી થયેલી છે.
અને આ થોડાકને હજુ બાકી છે નીકળવાનું. આને છે ને એકવાર હવે પાણી આપી દઈએ તો પછી જરાક જલ્દી જલ્દી નીકળે આવે એમ. અને એને પેલાને તો આવી ગયો છે બરાબર. આ બાજુ થોડાકને બાકી છે, એટલે પાણી એકવાર પાવા પડે. ને પપ્પા લોકો ભાઈ અહીંયા શું કરતા છે? લાકડા કાઢતા છે, લાકડા. કેમ કે ઘરે ભાઈ હળગાવવા માટે લાકડા નહીં મળે, એટલે પપ્પા લોકો અહીંયા લાકડા કાઢતા છે. આપણે જૂના કાઢીને મૂકેલા છે. આ જો આલી ભાઈ મમ્મીને આપણે જો બધું વાડીમાંનો કચરો કાઢી કાઢીને અહીંયા ઢકેલો છે. ઓ તુવેરની શેંગા છે કે? આ જો અહીંયા લાકડા ઢગ કરીને મૂકેલા, તે ભાઈ કાઢતા છે, સુકાઈ ગયા છે એકદમ. એ જો એમ કરીને નાના નાના કરી દે એમ, એટલે પછી લઈ જતા ફાવે એમ.
લાંબા લખ ઓલો.
નહીં, નાના જ કર, પછી લઈ જતા ફાવે એમ બાઇક પર મૂકીને. ગાંડી ભાઈ ગયેલી છે કપડાં ધોવા માટે ત્યાં નીચે, તો અહીંથી દેખાતી નહીં મળે. તો ચાલો આપણે હવે જઈએ ત્યાં ગાંડીને ત્યાં. હા, આપણી ભાઈ વાડી છે, એકદમ સાફ કરવાની જરૂર છે. આ જો કચરું છે જ હજુ, બટ ચાલે હવે યાર, કેટલું સાફ કરવાનું, કામ બી એટલું ને કે હું શું કરીએ એમ. આ બાજુ તો યાર નહીં મળે, પેલા બે ત્રણ કલમને જ આવેલા છે, તો પાણી આપવા પડે એકવાર. તો અહીંયા ભાઈ ટોટલ આપણે 110 કલમ છે આ કેરીની. જરાક મોટી થઈ જાય પછી જરા સારું યાર, પછી બે ચાર પૈસા તો મળે ને. એ જ જો ભાઈ ગાંડી ત્યાં દેખાતી છે કે નહીં તમને? એલી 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 એલી, એ જ જો ભાઈ ત્યાં બેહેલી છે. એ ગાંડા, ઓય ગાંડા, એ જો ભાઈ અવાજ જોતી છે. તો ચાલો આપણે ફટાફટ ત્યાં જઈએ ભાઈ. તો ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા છે નદીમાં, અને આ જો આપણું સ્વેટર ભાઈ અહીંયા હુકાતું છે. એ જે પેલી બાજુ ભાઈ બેહેલો છે એક છોકરો, ને અહીંયા છે ગાંડી. આ રે ભાઈ ગાંડી વાસણો લઈને આવેલા કે હું? ઓ ભાઈ, આ જો ગાંડી વાસણ ધોવા ભાઈ નદીમાં. આ જો કપડાં ધોઈને પછી આવા જો હુકાતા કરેલા છે યાર. ચાલ ફટાફટ ધો ફટાફટ, કેમ કે જવાનું કે નહીં સામરસિંગી જવાનું કે સામરસિંગી? હે હા.
તને ગુજરાતી નહીં આવડે? હા રે, કઈ હો બોલ્યા કરે, અમને તો કઈ સમજવું નહીં પડે. આ હું બોલી તે? હે, આ બાજુ જમ. જોઈ તો કેવી. ચાલ ફટાફટ કર, ફટાફટ કર. તો ફાઇનલ ભાઈ આપણે કપડાં ધોવાઈ ગયા છે ને આ જો ગાંડીએ માથા પર મૂકી દીધું ને આ આપણો સ્વેટર ભાઈ લેવા પડે, કેમ કે ગાંડી હું હું લે. આ પેલી બાજુનું ખબર મૂક નહીં હોય, એક ખભા પર પેલો મૂક્યો હતો, એક ખભા પર આ મૂક પપ્પાનો. જો ભાઈ ચાલ્યા આપણે, પપ્પા લોકો ત્યાં ઉપર છે. જો ભાઈ આપણી વાડી કેવી દેખાય. હે, મને નહીં ખબર ભાઈ, આમ તો બધું ભીનાઈ જવાય રે ગાંડી. હે, અમે લોકો ભાઈ ઉપર ચડી ગયા, ગાંડી ની ચડાઈ. ચલ ચલ, ચડાય કે? હા ભાઈ ચડી ગયા. હવે આજ ચડવાનું ભાઈ થાકી જવાય પણ. ચાલ ફટાફટ જઈએ. લાકડાનો ભારો તેવો તારી લેવાનો છે. તો ફાઇનલ મિત્રો યાર આપણે ઉપર આવી ગયા છીએ ને આ જો યાર પપ્પા લોકો યાર લાકડી બાંધવા માટે આ જો આનો વેલો છે તે આની ભાઈ સાલ કાઢી એટલે આનાથી હવે ભાઈ પેલા આપણે ત્યાં મૂકેલા છે ને લાકડા તે બધા બાંધીને લઈ જવાના છે.
ઉઠ દે.
તો તું કાં લઈ જવાની? તે જો ભાઈ,
લે લે.
હા, તે જો ભાઈ ગાંડી સ્વેટર લઈને ચાલીને મમ્મી હમણાં આની સાલ કાઢતી છે. સાલથી પછી બાંધી લઈ જવાનું હારું. કાઢ તો નીકળે કે નહીં તને? નહીં નીકળે. જો ભાઈ મમ્મીને તો એખો નીકળતો નથી, પપ્પાએ કાઢી નાખ્યા છે. જો શાંતિ પછી બાંધવાનું સારું, કેમ કે દોરી બોરી કંઈ લાવેલા નહીં મળે. <laughs> મમ્મી યાર ક્યારથી કાઢ <laughs> ક્યારથી કાઢતી છે, પણ એક બી નહીં નીકળે. ચીકને તો પપ્પા કેવી રીતે કાઢે? એ જો પપ્પાએ તો કાઢ નાખ્યું. તું લે કે પછી અમને જ બધા લે ને તો હારું, બાકી મેં એકલો તો નહીં લેમ રે.
જો ભાઈ એમ કરીને હવે ગાંઠ માર હે એટલે થઈ ગયા ભાઈ આપણા દોરડા. દોરીની કંઈ જરૂર નહીં મળે ભાઈ, આજે બધું જંગલમાંથી મળી જ રહે, કંઈ ને કંઈ જુગાડ તો લગાવે જ લે આદિવાસી લોકો. આપણે એમ આદિવાસીવાળા પર ખાલી પૈસા નહીં રહે એટલું જ બસ, બાકી તો ભાઈ આદિવાસીવાળાની જેવી જિંદગી કોઈની નહીં મળે. તો આજે ભાઈ પપ્પાએ લાકડા બાંધવાનું ચાલુ કરી દીધું છે. જો એ મારા પર તો વધારે નહીં આપતા યાર, આટલો ઉપર આ ડુંગર આખો ચડાવવાનો યાર, થાકી જવા હે. બસ બસ બસ, ઓય બસ કર રે, બસ બસ. એ બસ નહીં તો કાં ઉપરથી બે મૂકવાની. હા જો ભાઈ બે ત્રણ બાંધા, હા તો મેં નહીં લેવા ભાઈ એટલા.
કમી પડી તો આખું બાંધો લાગે.
કમી પડે.
બારીક જ નો ભારો.
બરાબર ફીટ બાંધજો, છૂટવો નહીં જોઈએ વચ્ચે જઈને. જો ભાઈ બાંધી દીધું ફીટો ફીટ, દોરીની જરૂર નહીં પડે કે તોડી લાખો હારા. તું તો લાંબો છે એટલે ટેન્શન નહીં મળે, આરામથી બાંધજે, પછી તારે જ હોદવા જવું પડે. ચાલ ભાઈ બંધાઈ ગયો, બંધાય. તો ફાઇનલ મિત્રો ભાઈ પછી આપણે આવી ગયા છીએ યાર ઘેરે લાકડા લઈને. તો પછી આ વિડીયો નહીં બનાવ્યો કેમ કે માથા પર પેલો લાકડાનો ભારો હતો એટલે પછી વિડીયો નહીં બનાવ્યો ને સીધા આપણે ભાઈ ઘેરે આવ્યા. ઘેરે આવીને પછી હાથ પગ ધોઈને પછી આવી ગયા છે ભાઈ આપણે વાડીમાં. તો આ જો યાર પપ્પા લોકોએ બધા બંબુ છે ને કાપીને મૂકેલા છે. આજે વાસ કેટલા બધા ઢગ કરી મૂક્યા છે અહીંયા. તો આપણો બાગ યાર જો એકદમ સૂકું થઈ ગયેલું છે. આજે પાણી પાવા પડે ને પોપૈયા લાગેલા છે ત્રણ, એ જો ભાઈ મોટા મોટા પાકે એટલે ભાઈ આપણે ખાહું ને હવે મણાશે ને કેરી લાગવાની સિઝન એટલે ભાઈ જો આમાં આવી ગયેલો છે, પેલામાં પેલો આવી ગયેલો છે મોર કેમ કહે નહીં ભાઈ. કાજુ હશે આપણા ઘેરે તો ભાઈ કાજુ હો લાગે એમ. પછી ભાઈ ખાહું. તો આપણે ભાઈ આજના વિડીયોને અહીંયા સુધી જ રાખીએ. તો મળીએ પછી કાલે એક મસ્ત વ્લોગમાં. તો ચેનલમાં નવા ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું ભૂલ.